જિંદગીમાં બધું કરાય પણ બે બહેરો કદી રખોય નહીં. મરવાના ધંધા નર્ગની સીડી એટલે બે બહેરો. આવ
તમારે એને કહો કે નવીને કોમ કરાવવા, મારે એકલીને જ કોમ કરવાનું છે? લાઈન મેલી દીધું છે તે.
એ લતા, આ મોબાઈલ મશીન મશીન કરાય વગર કોમમાં થોડો હાથ બટાવો.
એને લતા લતા કોણ, મને ડોહી ડોહી કો.
હા, બુડી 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 ચાલશે.
હું ભૂરી ભૂરી કોઈ એને કોમ કરાવવા પેલા
ઓ ભાઈ, બેવાનું કોમ વેચી મારો એક બે. એ બુડી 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 રોટલા કરતી હોય તો તું શાક વગાડ, બુડી ધોઈકણું મેલા તો તું લુગડાને મેસોડ. આ બધું કોમ વેચી મારો એક બીજા થઈ બે જણો.
હું કરાવ?
કરાવું કોમ નહીં કર.
આખો દિવસ મોબાઈલ લઈને બેહી રહ્યો, કશું કોઈ કરાવતા નહીં કોમ.
હાલ લડશો નહીં,
તમે રોટલા બનાવો તો હું ખાતી નહીં.
હું લડાના ડોહા, મારે એકલીને જ કોમ કરવાનું પણ આખા ઘરનું.
લડશો નહીં પણ
પણ એનો રોટલા બનાવો તો હું ખાતી નહીં, હું કોમ નહીં કરાવતી કોઈ. વાત કરો,
બસ ખાલી ખાતા જ આવડે, બીજું કોઈ કશું આવડતું નહીં કોમ તો.
એ તો એક જ કોમ ગણાય ને કોમ તો.
બાપના ઘેરથી રોટલા શીખી નહીં લાયા.
બંધ કરો કે બાપા.
હું બંધ કરે ડોહા, આખો દિવસ મારે કરવાનું.
પણ જેટલું કોમ કરાવવાનું એટલું જ કરાવ. એને ચા મૂકવાનું કે હું ચા ગાળતી નહીં કોઈ હવારે.
હું ઓમ ઓમ કરો.
તમે મને બોલ બોલ કરો, કોઈ એમને તો બોલતા જ નહીં ને.
અને ઊભી થા, શરમ કર થોડી, ઊભી થા ઓમ.
અલે એ બંધ કરો કે તમારું ઝાડ તમારું.
ઓપડો ડોહા
ઊભી થા, તને શરમ છે કે નહીં?
તો વચ્ચે ભા જોઈ રહ્યો તો ના બેહાય ખાટ કચરો વાળજો તમે મન.
તું હાલ કચરો વાળ.
ઓપડો ડોહા, આજ મને નવી હાડી લાવવાની છે.
હા
આ હાડી નહીં હારી લાગતી એવો.
હાલ જીયા તો રવિવારી ચાલુ છે,
બસ મારા આ ઘાઘરા કાપડ નથી લાવવાનું, આ એક જ ઘાઘરો હવે ફાટેલો તૂટેલો છે.
હા, ત્યાં રવિવારે અમે જઈએ, પેલા રવિવારે તમે જજો.
ના, એવું તો બિલકુલ નહીં ચાલે.
તમને બે બે ત્રણ લઈ જાઉં બસ.
બજારમાં લડ હતો.
ના બે ઓના ઘાટ લઈ જઈએ, આ બે બે લઈ આલું બસ. ખુશ?
હા, તો હું તૈયાર થઈ જાઉં.
તૈયાર નહીં? તૈયાર થાવ તો બિલકુલ મેં નહીં પડે. એમના એમ જેમ છો એમના મેળો
ડોહા હેડજો, આપણે તૈયાર નહીં થવું.
લડો.
હેડજો, સફળ છો ઓ માગી રે.
હું ફોન તો લઈ લઉં.
બસ ફોન તો હંગાત ના હંગાત રાખજો.
નહીં બોલવાનું, નહીં બોલવાનું.
હું નહીં બોલવાનું.
લે હેડો, ખાટલો ઊભો કરી દે હેડ.
હું વસી હેડું,
કરો ખાટલો તો એટલો ઊભો તો કરો.
હું કરતો લે, હું કરતો.
બધી વાતે જોર આવે છે કામ કરતા.
હું તમારું બૈરું છું, તમે આદમી છો, બસ. ખુશ?
ફોનમાં બેલેન્સ કરાવવાનું મારે થઈ ગયું બેલેન્સ.
તું આગળ, હું વસી હેડું.
તમે હેડો આગળ, એ તો હેડશી પાછળ.
હારો લોહી પીજો.
બાબુલાલ, આજ ગમે તે થઈ જાય પણ મારા વેવાઈને બે બૈરા હું એ મારે સાબિત કરવું છે.
એટલે આ સી લ્યા, મને ખબર ને, હું જૂઠું ના બોલું યાર.
પણ આજ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. આ એમનેમ ગોળાવાળો બનીને નહીં આવ્યો. આ મોઢું એમનેમ કાળું કર્યું હો.
એ તો હમણાં આલાસી ગોળા ખાવા આવ્યા તે જોઈ લો.
ગોળા ખાવા તો આવશે જ કે હોમું જ ઘર છે.
ટોયકો પાડો કે થોડું કોક સો.
મુન્ના ગોલાડીશ.
એ મુન્ના ગોલાડેશ, મુન્ના ગોલાડેશ, એ મુન્ના ગોલાડેશ.
આવશી આવશી
આજ સાબિત કરવું છે. હું માનતો નહીં ઈવન બે બૈરો હોય એવું.
આવશી. મન હું કહું જૂઠું ના બોલું યાર. બેસ,
હું મારી હગ્ગી વશે જોઉં ના તાર કરી હું કોઈનો વિશ્વાસ નહીં કરતો. બાબુલાલ, વાત કરો તમે. કાલ ઉઠીને યાર જુઠ્ઠું પડવાનું થાય મારે.
તમે જોઈ રહ્યો, એક જાડી છે ને પાતળી ના હોય તો મને કહેજો, મેં ગોળા ખા.
આમાં જાડી પાતરી બે પકડાશે.
બૂમ પાડો, બૂમ પાડો, બૂમ પાડો.
એ મુન્ના ગોલાડેશ, મુન્ના ગોલાડેશ, એ મુન્ના ગોલાડેશ.
ડોહા, મારા 1000 વાળી હાડી લેવાની હો, ચાર કાટ વાળી. મને આવી હાફ ખોરી ખોરી હાડીઓ નહીં ગમતી.
તો હા, 1500 થી નેચો ઘાઘરો આવવાનો જ નહીં ઘરમાં, તો કહી દઉં.
તો મારા 2000 વાળી હાડી
અલ્યા હારું બેઓને 1000 ની હાડી ને 1000 નો ઘાઘરો લઈ આલ્યો. મગજ મારી મન કરો.
ના, 1500 નો જ તે.
તમે લેવાનું હોય.
તો તમારે લેવું જરૂરી હે?
ઓ મારી માની, મારી માની છોકરા ગોલા ડીશ વાળો સમય આયો.
તમારે ના ગમાડવાનું માં જેવું.
બધા બે બે જણા પથારી ગોળ કરશી. એ ચાલો,
મારે મોંઘી લેવાની તો હવે બે જણોની વાત નહીં કરવાની.
તમને ગરમી લાગતી હોય સાઈડ મારો લેટજો. આ બધા મારો
કેટલું ધ્યાન રાખો.
આવું છું આમાં મારો બેટો નીકળ્યો છું.
જો રાખો પણ બે ત્રણ, આ બે બે ત્રણ.
મારું ડોહા રાખજો.
એ મુન્ના ગોલાડીશ, મુન્ના ગોલાડેશ, એ મુન્ના ગોલાડીશ, મુન્ના ગોલાડેશ.
આ ગોળો
અલ્યા ગોરો ના ખવાય, પણ ના ખવાય ગોલાડી.
હેડો કા પણ હેડો કે તમે હેડો કે ડોહા હેડો.
મારા હારા
આ નવી,
ગોળાવાળા ભાઈ ગોળો બનાવજો હેડજો. મારા બાપાને ઘેર મેં કોઈ ગોળા ખાધા.
આ જૂની.
ગોમડામાં તો ગોળા તમે તો કદી ગોળો નહીં ખાધો હોય ને એવા ભાત ભાતના ગોળા મેં ખાધા.
બનાવજો ભાઈ, હેડજો ફટાફટ.
30, 40, 50, 80, 100 વાળો ગોળો બનાવો મારો ભાઈ.
અલ્યા હો વાળા તો ગોળા ના હોય, હું મગજમારી કરે છે.
100 વાળો ગોળો ખાવા દ્યો કો.
હા મારા બેટા. હા હેડ ભાઈ, ઓનો હો વાળો ગોળો બનાય અને અમાર ભૂડીનો 30 વાળો ગોળો બનાવો.
બનાવ.
બનાવો હલો.
ડોહા મારે તો ગોળો નહીં ખાવ, તમે એકલા ગોળો ખાધે છો.
અલે એ એ
ઓરેન્જ ચોકલેટ મારો કાલા ખટ્ટા,
મારો નહીં ખાવો, તમે ખાધે છો બે જણા.
અલ્યા પણ તું કા લોહી પીવું છે?
કોમ વધાર હું ઘરનું કરું ને ગોળો એને 100 રૂપિયાનો વધારે ખવડાવવાનો. હું મજૂરી નહીં કરતી ઘરનું.
હાલે હો વાળો ખોરો, હો વાળો ખોરો, હો વાળો ખોરો. કયો ખાવો તારા?
આરે હો વાળો.
હો વાળો ખાવો છે?
ઓવો
કાલા ખટ્ટા મારો ભાઈ, કાલા ખટ્ટા.
કયો?
100 વાળો ખાય ને તો મારો 100 વાળો નહીં ખાવ. 250 વાળો બનાવો ભાઈ મારો.
હા હેર ભાઈ, એનો 250 વાળો બનાય, ઓનો 100 વાળો બનાય.
નહીં, મારો ડોહા કોઈ ખાવું જ નહીં.
અલે એ એ ઊભી રહે, ઊભી રહે, તારું ભાઈ તારું
મારે નહીં ખાવો કહું ના, મારે હો વાળો નહીં ખાવો, 250 વાળો નહીં ખાવો.
ઓય
અને મારે ઘાઘરા ને કાપડે નહીં લાવતો કહું ના.
લિયા, અરે ઓય તો આવા.
પણ નહીં ખાવો મારે.
આ તમારું જાય, તમારું બે પિયા મારો હારો લોહી પિયા બેઠો છો. ઓય આવો ને, ઓય આવો ને ભાઈ, ઊભી રહે, ઊભી રહે.
ડોહા નહીં ખાવો, પણ મારો ગોળો જ નહીં ખાવો.
ઓય
તમે પેલા બે જણો નક્કી કરો કે ચિયો ખાવો છો, 100 વાળો ખાવો છો 200 વાળો.
હા
મારો 250 નો ને અમનો 100 વાળો.
હા ભાઈ, બે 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 જણો હો વાળો ગોળો બનાવો અને મારા 250 વાળો ગોળો બનાવો. ભાઈ આવો.
હા નહીં ખાવો તો મારે તાર
નહીં ખાવો.
એ મારું બેટું ઊભી રહી. એ ઝઘડા કરા ઉભો રહે, વાત કહું.
તારા કારણે મારે ગોળો ગયો.
મેંગો રોલી ખવડાવું.
નહીં ખાવો. હવે તમે 250 વાળું ખાઓ, મારું 100 વાળું સસ્તું તો ના ખાવ.
ડોહા મને 250 વાળો ખવડાવો.
250 વાળો
સસ્તું હું નહીં ખાઉં.
હેરોસ ખરા.
250 નો એમને તો મારે
હા હા
ડોહા ખવડાવશો કા?
500 નો, એમના 250 નો તો મારે 500 નો.
ખવડાવ. હા હા
મારે નહીં ખાવો, નહીં ખાવો મારે.
આમાં વાત ના લેતો મારે.
ઘાઘરો લેવાનો છે, ઘાઘરો.
જોયું ને પછી એ બે,
બાબુલાલ પણ હજી આપણા નક્કી ચો થયું છે કે ઓનો જ આયરો બે બૈરો છું એવું ફાઇનલ ચો થયું છે?
એટલે મને ખબર છે બે બૈરો.
મુન્નાભાઈ તમને શું લાગે?
જોયા જોયા વગર આપણે ના કહેવાય.
હા, આપણે પૂછ્યા વગર કોઈને ડાયરેક્ટ કહી દે ભાઈ આ તમારો બૈરો બે.
જોયા જોયા વગર ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
ઓ કાકા કજા બા બરાબર બરાબર.
શાંતિ રાખ લે, હાલ હાકા, હાલ હાકા કે શાંતિ રાખ.
હા લાવ બનાવ બે.
હાલ લે, હાલ લે બેટા, હાલ
હા
હાલ લે, લે ગોળો હાલ લે, શાંતિ રાખ. ક્યું હોય તું એ?
મારા મારા ખાવાનો તમારે તમે બધી વાતે બોલ બોલ કરવા માંગા છો કહો.
મારા હું તમારે હું જે કહું એ બધું મોગા
અલે હા કા કે લે તું એક તો મેલતું નહીં.
એ ભાઈ
હું હાડી મોગી કીધી કે હાડી મોગી લેવાની, હું ગોળો મોગો ખાતો કે ગોળો મોગો ખાવાનો,
એ કેમ મારા
એટલે ભાઈ
તો મારા જ બધા વાત લે લે
નહીં
લાવો બોલો.
કરવાના.
તો સમજાઈ દેજો એને તો કહી દઉં.
હું કહું એ વાત મારી તો કોઈ વાત જ કરાવવા દેતું નહીં. હું તો મારા બાપાની
પાપડ જેવી બોલે છે જેટલું.
પણ સાઈડમાં બેહો કે લ્યા બાપા, સેટલમેન્ટ કરું છું. હવે ઉતરે ભાઈ, બે પાણી પી દેજો
નહીં પીવું.
પાણી પીવો?
ના, ગોળો 250 વાળો
એ ભાઈ મા ભાઈ ભાઈ હું આવ્યો પેલા હતો.
મારે 250 વાળો ડોહા.
હા કાકા, હા કાકા, હા કાકા, તું વચમાંથી વચી.
ભાઈ.
કાકા પાણી પીવું છે.
છોકરો ગમતા મારે નહીં.
લો પાણી પીવું.
શું કરે છે
બરાબર ને પાણી.
બારા ફાલ્યો ભાઈ.
બોલો.
એમ કરો, હો વારો અમનો બરાબર આવી ગયો, હો વારો અમનો બરાબર આવી ગયો, હો વારો મારો બની ગયો. હળો તઈ બરાબર થઈ.
માં એમાં
મારો લિયન બરફ.
બનાવો મુન્નાભાઈ.
તોયમાં કોણ છે?
એ એક તો બે રોંગ કરે છે, તું આય પાછો હેડ કરો છોકરો છે.
ગમતી.
આજે ગોમય પૂરા શાંતિથી ભાઈ
લેતા ઘરેથી પૈસા લઈને આવો.
માવ.
ઘરેથી પૈસા લઈએ, તમારા માટે નીકળ્યો એ બહાર.
ને કાં ભાઈ
આ હીરમ મામા છે ને.
લિયા બબિયા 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 કો.
ઉઠા
મારે બરફ.
ઠંડુ પાણી.
ડોહા, મને લઈ આલો.
નહીં ભૈયા.
કોણ છે?
એ મેં કાળિયા શાંતિરાજ તારા આવું છે ભાઈ.
એ તો આ કોણ છે કહું?
બૈરો છે કાળિયા.
એમ સમ નહીં કહેતો કે મારો બૈરો છું.
હા હા
મારે બરફ.
બધા કશું ના મને શું છે?
ડોહા, કાળીઓ બહુ જબરો લાગે છે ના?
હા જબર લાગે છે.
ના
હા
ડોહા, આ તો આપણા વેવાઈ નહીં લાગતા.
હા થોડું જોરથી બોલ સંભળાય.
વેવાઈ નહીં લાગતા આપણા એર્યા, એવું દેખાય છે મને.
મજા ભાઈ?
આવ
રામ રામ.
રામ રામ.
ગોળો આપજો.
હે.
બની ગયો ગોળો ખાવ.
વેવાઈ લાગતા નહીં, વેવાઈ છે પકડવા આવ્યો છે કે આ બે બૈરો છે કે નહીં? આપણે ખાસ કરી ગોળ નેકારણ કરો.
લાજ કાઢ દઉં.
લે ભાઈ લેડો, લે પૈસા લેડો.
લ્યો 200 રૂપિયા લો.
લે બેટા.
ના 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 નહીં જોતા પૈસા.
લે 200 રૂપિયા, લે
પૈસા હું તો પૈસા વાળો છું.
હા, મારો
200 રૂપિયા પાછા લેતા જો. 200 રૂપિયા પાછા લેતા જો.
કાકા. ઓ કાકા, એકા દે બાપા મને મારે દે બાપા.
એ ભાઈ ઓળખી ગયો તમારે.
ઓળખી નહીં, એ લોકો થેલું લાગે. મારા બેટાને નક્કી કરવા આવ્યો તો પણ હજી સુધી નક્કી નહીં થતું.
એટલે આ બે બૈરો એનો જ છે યાર,
એટલે પણ સાબિત ચો થયું છે?
તમે જોઈ રહેજો તાને.
પણ હું જોઉં જે નક્કી કરવાનું એક થતું ને એવું કેવું કોઈને કહેવાય મુન્નાભાઈ? આપણા એમને ડાયરેક્ટ ના કહી દે ભાઈ આ તારો બે ભાઈ રહું
ના કહેવાય, જોડે જવાય.
હું તો જાણું છું કે બે બૈરો એનો.
લાફા મેં લખો કયો.
ઓમ હેડો કે હેડો એ બે જણીઓ. તમારો બાપ પેલો આ વેવાઈ પકડવા આવ્યો છે કે બે બૈરો છે કે નહીં? ઓનો વાઘાનો આ તારે ખામ પડ્યો છો. લે હેડો, લે હેડી. આમ હેડ
હેડો, પણ હા તો ધક્કો ઓછો મારો.
આગળ ખો બેહીને હેડલી લેવડો. પેલી નગડી બંધ થઈ જા, ઘાઘરા લેવાની.
હાડી લેવાની બે હજાર.
ડોહા, ભોય ટોળા બેહીન ખાઈએ.
હે હેડો જી.
આ એ ડોહા એક તો ખાવા નહીં દેતા.
બેટું ના નતો કહેતો પહેલાથી જ બે બૈરો ના લવાય કદી. બે બૈરો લાવો ને તો પથારી ગોર થઈ જાય. આનું શું કરાવવા, જે થઈ ગયો થઈ ગયો, હવે ભગવાનના ભરોસે બધી જિંદગી છે. આના વળી તમે તાર વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.